તો આ તરફ જામનગરમાં પણ શ્રાવણી લોકમેળાને લઈ તંત્રની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં આ લોકમેળો યોજાશે. આજે ડીએમસી સહિતના અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી. તમામ રાઇડ્સનું તેમણે નિરીક્ષણ પણ કર્યું. રાઇડ સંચાલકોને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી. લોકોની સલામતી અને રાઇડ્સની મજબૂતાઈ સહિતના મુદ્દે કોર્ટમાં આ અંગે અરજી પણ થઈ હતી. ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું કે કોર્ટમાંથી લીલી ઝંડી મળ્યા બાદ અને રાઇડ સેફ્ટી કમિટીના અભિપ્રાય બાદ મેળો શરૂ કરાશે. ગત તારીખ દસના શરૂ થનાર મેળો હજી સુધી શરૂ ન થતાં હાલ આયોજકોની ચિંતા પણ વધી છે.
શ્રાવણી લોકમેળાનું જે આયોજન કરેલું છે એનું આજે તમામ જે ટીમ છે જેએમસીની, એના મારફત અત્યારે સાઇટ વિઝિટ કરવામાં આવેલી છે. જે રાઇડ સંચાલકો કે ફૂડ કોર્ટ કે ચિલ્ડ્રન રાઇડ, જેમાં જરૂરી સૂચનાઓ આપવામાં આપવાની જરૂર હતી એ સૂચનાઓ આપીને એસઓપીનું અને ટેન્ડરની શરતોનું મહત્તમ પાલન થાય એ રીતેનું અત્યારે સૂચનાઓ આપવામાં આવેલી છે.